નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે મહત્વના તમામ ગુજરાતના રાજકારણના જે કોઈ પણ સમાચાર છે તેના પર નજર કરીશું. ઉમેદવારો જે છે તેમના દ્વારા કેવી તૈયારીઓ છે, સાથે ક્યાં ઊંચા નીચી, ક્યાં નવા જૂની છે, તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું. અને આ સાથે સાથે ક્યાં કયા ઉમેદવાર પર પૈસાના નોટોની વરસાદ થયો છે અને એનડીએની હાલની શું પરિસ્થિતિ છે, આ તરફ કોંગ્રેસના ગઢની કેવી પરિસ્થિતિ છે, રાજનીતિના તમામ મહત્વના સમાચાર પર આજે નજર કરીશું સીધું અને સટમાં. તો લોકમત 2024 લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બઝર વાગી ચૂક્યું છે અને લોકસભાની ચૂંટણીને લઈને સટ્ટા બજારમાં હાલ જોરદાર હલચલ દેખાઈ રહી છે. સટ્ટા બજારમાં એનડીએ ફૂલ ફોર્મમાં દેખાયું. બજાર એનડીએને બહુમતી આપી રહ્યું છે. ચૂંટણી પૂર્વે સટ્ટા બજારમાં કરોડોનો સટ્ટો એ પરિણામોને લઈને લાગ્યો, ત્યારે આ જે સટ્ટો લાગ્યો તેને લઈને અનુમાન પણ સામે આવ્યું. 319 જેટલી બેઠકો મળવાનું, 316 થી 319 નો આંકડો સામે આવ્યો છે જે બેઠક મળવાનું અનુમાન છે. કોંગ્રેસને 44 થી 47 બેઠકો પર સમેટાઈ જતી હોવાનું અનુમાન દેખાઈ રહ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, લોકસભાની ચૂંટણીને હજુ વાર છે, પરંતુ તેના પર સટ્ટો લાગ્યો અને બહુમતી દેખાઈ રહી છે એનડીએ પક્ષને.
ચોક્કસ લોકસભાની ચૂંટણીને લઈને સટ્ટા બજાર ગરમ હોય તેવો માહોલ છે. કરોડોના સટ્ટા ચૂંટણીને લઈને પણ લાગતા હોય છે. આ વખતે પણ અનુમાન છે કે કરોડોથી અબજો રૂપિયાના સટ્ટા છે તે આ વખતે કોણ સરકાર બનાવશે, કોણ કેટલી સીટ લઈ જશે તેને લઈને લાગ્યા છે. જે સટ્ટા બજાર અનુમાન કરી રહ્યું છે, કેમ કે સટ્ટા બજાર પણ એક સર્વે કરાવતું હોય છે ને એના આધારે આ પોતાના જે સીટોના ભાવ છે તે નક્કી કરતા હોય છે. તે સટ્ટા બજાર મુજબ ભારતીય જનતા પાર્ટી એકલી છે તે 316 થી 319 સીટ લઈ શકે છે તેવું સટ્ટા બજારનું અનુમાન છે. બીજી બાજુ કોંગ્રેસ છે તે 45 થી 47 સીટોમાં સમગ્ર દેશની અંદર સમેટાઈ જશે, આ અનુમાન સટ્ટા બજારનું છે. એ જે આ સટ્ટા બજારના જે અનુમાનો સામે આવ્યા છે, જે સીટોના ભાવ સામે આવ્યા છે, એના ઉપરથી સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે ફરી એક વખત એનડીએ છે તે સરકાર સટ્ટા બજારના મત મુજબ બનાવી રહી છે. તો બીજી બાજુ જે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં 16માંથી 16 બેઠકો છે તેમાં ભારતીય જનતા પાર્ટી છે તે વિજેતા બનતી હોય તેવું સટ્ટા બજારનું અનુમાન છે. આ તમામ અનુમાનો એક બાદ એક સામે આવી રહ્યા છે. અલગ અલગ રાજ્યના અનુમાન પણ સામે આવ્યા છે ને દેશની અંદર સટ્ટા બજારની અંદર કોંગ્રેસ, ભાજપ આજે બે મુખ્ય પક્ષો છે તે કેટલી સીટો લઈ જશે તેના ભાવ પણ હવે ખોલવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ, સટ્ટા બજાર સક્રિય થયું છે. આભાર ગૌતમ તમામ વિગતો બદલ. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિત, જે માહિતી સામે આવી, સટ્ટા બજાર સક્રિય થયું અને ભાજપને ફાળે 26માંથી 26 આ વખતે દેખાય.
બિલકુલ, ફરીથી એક વખત સટ્ટા બજાર છે તે સક્રિય થયું છે. સટ્ટામાં ઘણા બધા સટ્ટા ઉપર દાવ રમાતો હોય છે. ભાવ આવક જાવક હજુ થશે, પરંતુ મહત્વની વાત કે સટ્ટા બજારનું અનુમાન મોટાભાગે મેં સાચું જોયું છે પશ્ચિમ બંગાળની ચૂંટણી બાદ કરીએ તો, પરંતુ કરોડો રૂપિયાનો સટ્ટો ગુજરાતની આ ચૂંટણીમાં છે તે અત્યારે લાગી ગયો છે, દેશની ચૂંટણીમાં પણ લાગી ગયો છે. અને મહત્વની વાત એ છે કે કોંગ્રેસ ભલે કહેતું હોય કે અમારી પાટણ બેઠક ચાલુ સારી, બનાસકાંઠા બેઠક ચાલી, જુનાગઢ સારી, પરંતુ જે પણ સ્પષ્ટ ભાવ છે તે દેખાઈ રહ્યા છે તેમાં સ્પષ્ટપણે ફરીથી એક વખત એનડીએને બહુમતી અને તેની સાથે જ ત્રીજી વખત ગુજરાતમાંથી વ્હાઇટ વોશ થવા જઈ રહ્યું છે તેવું અમે નથી કહેતા, પરંતુ સટ્ટા બજારમાં જે રીતે સટ્ટો રમાઈ રહ્યો છે, કરોડો રૂપિયાનો સટ્ટો છે તે રમાઈ ચૂકી છે. ગૌતમે જે રીતે માહિતી આપી, રાજકોટ, પાટણ સહિત હેડક્વાર્ટર છે જે સટ્ટા માટેના અને ઘણું બધું નેટવર્ક છે તે દુબઈથી પણ ચાલે છે. ત્યારે તમામ સટ્ટોડિયાઓ કહે છે કે ગુજરાતમાં ફરી એક વખત 26માંથી 26 બેઠકો છે, તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
જી બિલકુલ, અને આ સાથે કોંગ્રેસ 44 થી 47 આસપાસ દેખાઈ રહી છે અને ફરી એકવાર બજાર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભા ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને નજીક આવતી ચૂંટણી વચ્ચે લોકસભા ચૂંટણી પૂર્વે આ સૌથી મોટા અને મહત્વના સમાચાર કે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચંડ પ્રચાર કરશે અને રાજ્યના ચારેય ઝોનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રચાર સભા અલગ અલગ ઝોનમાં તેમના દ્વારા સભા કરવામાં આવશે. સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા યોજાશે, તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સભાનું આયોજન છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી નજીક આવતા હવે ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દેશે.
રાધા, 12મી એપ્રિલથી આપણો ત્યાં જાહેરનામું પ્રસિદ્ધ થશે અને ફોર્મ ભરવાની શરૂઆત થશે. મોટાભાગના જે ઉમેદવારો છે એ 15થી એટલે રામનવમી પછી 19 તારીખ સુધીમાં ફોર્મ ભરશે. 16 તારીખે લગભગ ભાજપના કેટલાક સાંસદો ફોર્મ ભરશે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની પ્રચાર સભાની શરૂઆત સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટથી કરશે. રાજકોટથી તેઓ આ સભાનો પ્રારંભ કરશે અને રાજકોટમાં જે છે એ સૌરાષ્ટ્રની જે મહત્વની બેઠકો છે તમામ ઉમેદવારો, કાર્યકરો અને અગ્રણીઓ, એટલે મોટી જનસભા રાજકોટથી શરૂ કરશે. 22મી એપ્રિલે જે આ પ્રચાર સભાનું જે અનેક મહાનુભાવો ગજવશે, પણ શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રના રાજકોટથી કરશે અને પછી 3થી 4 તબક્કામાં ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન અને મધ્ય ઝોનમાં પણ આ સભાઓ ગજવશે.
જી બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઝંઝાવાતી પ્રચાર કરશે અને અલગ અલગ ચાર ઝોનમાં તેમના દ્વારા આ પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો. પ્રચંડ પ્રચાર તેમના દ્વારા શરૂ કરાશે અને 20 એપ્રિલ આસપાસની તારીખ સામે આવી છે અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે અને આ સમાચાર છે જુનાગઢ લોકસભા બેઠક પરથી. જુનાગઢ લોકસભા બેઠક માટે આ સૌથી મોટા સમાચાર, ભાજપના રાજેશ ચુડાસમાની સામે કોંગ્રેસના હીરા જોટવા વખતે મેદાને છે.
ત્યારે કોંગ્રેસ 2009 બાદ પહેલી વખત આહિર સમાજના નેતાને ટિકિટ આપી છે, એટલે 2009 બાદ ફરી એકવાર પ્રકારનો દાવ રમ્યો છે. પહેલીવાર આહિર સમાજના ટિકિટ આપી. 2009માં કોંગ્રેસે આ જ પ્રકારની પરિસ્થિતિ અને ફરી એકવાર રિપીટ કરી છે. 2024માં જશુભાઈ બારડને ઉતાર્યા હતા, ત્યારે 2009 વાળો દાવ કોંગ્રેસ ફરી 2024માં રમવા જઈ રહી છે. ત્યારે કાંટે કી ટક્કર અહીંયા દેખાઈ રહી છે. ચૂંટણી માહોલની વચ્ચે બંને ઉમેદવાર વચ્ચે પૈસાનો વરસાદ થતો હોય તેવા પણ વિડીયો એક સામે આવ્યો છે. ત્યારે આ બંને ઉમેદવાર કે જેના આપ જોઈ શકો, હીરાભાઈ જોટવા અને રાજેશ ચુડાસમા પર રૂપિયાનો વરસાદ, લોકોના આશીર્વાદ મળી રહ્યા છે. માળિયાના પાણીધરા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા અને ભાજપ રાજેશ ચુડાસમા પર રૂપિયાનો વરસાદ. અગ્રણીઓએ રાજેશ ચુડાસમાને નોટથી નવડાવ્યા. લોકગાયક કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી પણ ત્યાં ઉપસ્થિત. અને ધર્મેશભાઈ, જે પ્રકારની આ માહિતી આ સામે આવી, જે દાવ ખેલવામાં આવ્યો હતો 2009માં એ રિપીટ કર્યું છે હવે 2024માં, કેટલો ફરશે?
ચોક્કસ જુનાગઢ લોકસભાની બેઠકની જો વાત કરીએ તો જુનાગઢ લોકસભામાં આ વખતે કોંગ્રેસે પહેલી વાર, જેમ કે 2009 પછી, એટલે આપણે જે વાત કરી કે જસુભાઈ બારડ પછી હવે હીરાભાઈ જોટવાને ઉતાર્યા છે. હીરાભાઈ જોટવા પ્રદેશ સહિતના હોદ્દામાં રહી ચૂક્યા છે, એમની દાવેદાર પણ હતા, અન્ય લોકો પણ હતા, પણ અત્યારે હીરાભાઈ જોટવાને ઉતાર્યા છે. એટલે લડાયક જન છે રાજેશ ચુડાસમા અને હીરાભાઈ જોટવા વખતે. એ દરમિયાન ગઈકાલે રાત્રે જે પાણીધ્રા મોગલધામ છે, માતાજીનું મંદિર, અને ત્યાં સાનિધ્યમાં એક ડાયરો હતો અને લોક ડાયરામાં બંને ઉમેદવારો ઉપર રૂપિયાનો વરસાદ થયો. પણ હું જુનાગઢના ભૌગોલિક રાજકારણની વાત કરું તો ગીર સોમનાથના જે અગ્રણીઓ કહી શકાય કે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી હોય, શિવાભાઈ સોલંકી હોય, જશાભાઈ બારડ હોય, એટલે કારડિયા સમાજ, કારણ કે આ બધા પણ દાવેદારો હતા. પણ રાજેશ ચુડાસમા સૌરાષ્ટ્રના એ સાંસદ છે કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે. એટલે રિપીટ કરતા સમયે કેટલાક અસંતોષ હતો, પણ એને મેનેજ કરી લીધું છે. એ આ ગઈકાલના ડાયરા પર દેખાય છે કે શિવાભાઈ સોલંકી સહિત અગ્રણીઓ નોટોના વરસાદ કરી રહ્યા છે. અને બંને ઉમેદવારોમાં તમે જો રાજેશ ચુડાસમા ઉપર જે એમના જે સાથી પક્ષો, સાથી જે કાર્યકરો, અગ્રણીઓ છે એ કોડીનાર, ઉના, સોમનાથના છે, અને એને કારણે એવું લાગે છે કે જે મદાર હતો, એટલે રાજેશ ચુડાસમાનું જે મેનેજમેન્ટ છે એ કદાચ સમાધાનકારી વલણ કરીને પણ લોકો કામે લાગી જાય એનું અત્યારે આ દ્રશ્ય જોવા મળ્યું છે. ને એટલે બંને ઉમેદવારો છે કાંટેકી ટક્કર રહેશે જુનાગઢમાં, એ ચોક્કસ કહી શકાશે.
બિલકુલ, એટલે 2009માં જે પ્રકારની પરિસ્થિતિ એ પરિસ્થિતિને ફરી એકવાર 2024માં કોંગ્રેસ દ્વારા આ દાવ રિપીટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે 2009 વાળો દાવ કોંગ્રેસ ફરી એકવાર 2024માં પણ રમ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ દાવ કેટલો સફળ રહે છે. રાજેશ ચુડાસમા અને હીરા જોટવા વચ્ચે કાંટે કી ટક્કર જેવા દ્રશ્યો આ વખતે જુનાગઢમાં સર્જાશે. ચૂંટણીનો માહોલ અને માહોલની વચ્ચે બંને ઉમેદવારો પર પૈસાનો વરસાદ.
ત્યારે આ જુનાગઢના મહત્વના સમાચાર, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી અને સાથે જ ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. જુનાગઢ બેઠકની વાત કરી, હવે ત્યારબાદ સીધા જઈએ રાજકોટ બેઠક પર. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો પ્રચંડ પ્રચાર. હાલ પરસોત્તમ રૂપાલાનો આ પ્રચાર, પરસોત્તમ રૂપાલાએ ચાય પે ચર્ચા શરૂ કરી અને આપણી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, પરસોત્તમ રૂપાલા એટલા વિરોધની વચ્ચે તેમના દ્વારા ફરી એકવાર પ્રચંડ પ્રચાર શરૂ કરવામાં આવ્યો, ચાય પે ચર્ચા શરૂ કરી.
ચોક્કસ અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ચૂંટણી પ્રચાર છે તે જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો છે, તેમાં જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેઓ હાજરી આપી રહ્યા છે. ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. અત્યારે રાજકોટના રાધાનગર વિસ્તારની અંદર ચાય પે ચર્ચાનો આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત છે. અલગ અલગ વિસ્તારોમાં પ્રચાર ચાલી રહ્યો છે જોરશોરથી. શું કહેશો?
જી ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ અત્યારે તમામ જે આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના તેઓ પણ અહીંયા છે. સ્થાનિક ધારાસભ્ય સહિતના આગેવાનો છે તે અહીંયા છે અને જે તમામ કાર્યકરો છે તેમની સાથે અત્યારે આ ચાય પે ચર્ચાનો જે કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકરો છે. વહેલી સવારથી જ આજે અલગ અલગ કાર્યક્રમો છે તે કરવામાં આવ્યા છે. તે પ્રમાણે અત્યારે આ ચાય પે ચર્ચાનો જે કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો છે ને તેમાં સ્થાનિક આગેવાનો જે મોહન કુંડારિયા કે જેઓ વર્તમાન સાંસદ છે, સ્થાનિક ધારાસભ્ય રમેશ ટીલાળા સહિતના આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા છે. જી
જી ગૌતમ, જોડાયેલા રહેશો, આપની પાસે આવું છું. ત્યારે પરસોત્તમ રૂપાલા કે જેમના દ્વારા ચાય પે ચર્ચા કાર્યક્રમ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત, અનેક એવા મુદ્દાઓ કે જેના પર હાલ ચર્ચા ચાલી રહી છે રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા. ગૌતમ, ચાય પે ચર્ચા કાર્યક્રમ બહોળી પ્રમાણમાં અત્યારે ત્યાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત દેખાઈ રહ્યા છે. કયા એવા મુદ્દાઓ કે જેના પર હાલ ચર્ચા થઈ રહી છે?
ચોક્કસ અનેક એવા મુદ્દાઓ છે જે પણ મહત્વની વાત છે કે જે યોજનાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે તેને લઈને અત્યારે તમામ જે કાર્યકરો છે તેમની સાથે ચર્ચાઓ છે તે કરવામાં આવતી હોય છે. ગોવિંદભાઈ પટેલ આપણી સાથે છે. ગોવિંદભાઈ, આપના વિસ્તારની અંદર જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કટિબદ્ધ છે અને જીતાડીને રહેશે.
મોહનભાઈ, કઈ પ્રકારે આખો દિવસ પ્રચારમાં વ્યસ્ત હોવ છો, કઈ રીતના શેડ્યુલ હોય છે આખું?
બસ અત્યારે ચાય પે ચર્ચાનો કાર્યક્રમ છે. ડોક્ટર દીપકભાઈની ચા પીવા આવ્યા છે અને પછી કાર્યક્રમમાં જવાના છે.
કોંગ્રેસે હવે ઉમેદવાર જાહેર કરી દીધો છે, એનો કઈ લડાઈ કેવી જોવ છો?
કાંઈ લડાઈ છે જ નહીં પેલા.
ચોક્કસ જે રીતના લડાઈ જેવું છે જ નહીં એવું માની રહ્યા છે વર્તમાન સાંસદ છે રાજકોટના મોહન કુંડારિયા. તમામ આગેવાનો છે તે અહીંયા જોડાયા છે અને અત્યારે જે આ ચાય પે ચર્ચાનો કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે. જી.
જી બિલકુલ ગૌતમ, અને સાથે કાર્યકર્તા અમુક લોકો કે જેમના દ્વારા વાતચીત કરવામાં આવી રહી છે, કાર્યકર્તાઓ કટિબદ્ધ છે ભાજપને જીતાડવા માટે. ત્યારે પરસોત્તમ રૂપાલાએ ચાય પે ચર્ચા શરૂ કરી છે. પ્રચંડ પ્રચાર આ રાજકોટથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભાજપના કાર્યકરોના ઘરે પહોંચી અને પરસોત્તમ રૂપાલા ચાય પે ચર્ચા કરી રહ્યા છે. અને ફરી એકવાર બજેટ વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024ને લઈને સામે આવી રહ્યા છે. જામ સાહેબે જામનગરથી સૌથી મોટું નિવેદન આપ્યું છે. પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદનનો મામલો અને આ નિવેદન ત્યારબાદ જામનગરના જામ સાહેબે સૌથી મોટું નિવેદન આપ્યું છે. તેમણે પત્ર લખ્યો, ક્ષમા વીરસ્ય ભૂષણમ, આપણા ધર્મને યાદ કરી અને માફી આપવી જોઈએ. જામ સાહેબે પોતાના પત્રમાં લખ્યું છે. તેમણે કહ્યું કે રૂપાલાજીએ બે વખત માફી માંગી છે અને મોટું દિલ રાખીને તેમને માફ કરી દેવા જોઈએ. બે વખત તેમણે માફી માંગી છે, આ વાત પૂરતી છે, જામ સાહેબે કહ્યું. અને આ સાથે તેમણે કહ્યું કે પીએમ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાની આ ચૂંટણી છે, કારણ કે દેશ માટે કરેલા ખૂબ મહત્વના એવા કામો, ત્યારે વડાપ્રધાનને ફરી એકવાર જીતાડવા છે અને નરેન્દ્ર મોદીજીને દેશ ખૂબ એમના કારણે દેશ આગળ આવ્યો છે. પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદનનો મામલો, જામ સાહેબે પત્ર લખ્યો છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પરસોત્તમ રૂપાલા બાદ જે પ્રકાર તેમના નિવેદન બાદ જે પ્રકારનો વિરોધ હતો, ત્યાર લાલ બાપુની અપીલ, તેમણે સમાજને અપીલ કરી હતી કે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ તેમને માફ કરી દેવામાં આવે. ત્યારબાદ માધનદાસ સિંહને આપ જોઈ રહ્યા છો કે તેમના દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે જામ સાહેબે અપીલ કરી છે કે તેમના દ્વારા બે વખત માફી માંગી લેવામાં આવી છે અને હવે સમાજે મોટું દિલ રાખીને માફ કરી દેવા જોઈએ. ધર્મેશ, આ ત્રણ અલગ અલગ દ્રશ્યો વારંવાર લોકો દ્વારા અને સાથે સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનું જે ક્ષત્રિય સમાજની જે ટિપ્પણી છે એ ટિપ્પણીના વિરોધ અને રોષ વચ્ચે સૌથી પહેલા જ્યારે ગોંડલમાં સંમેલન થયું તે એ ક્ષત્રિય સમાજ સહિત અન્ય લોકો માટે પણ તપસ્વી ગણાય એવા લાલ બાપુએ પણ કહ્યું હતું કે કોઈ પણ એમ કે અપીલ કરીને પણ માફી આપવી જોઈએ, એ ધર્મ છે, એવી પણ વાત કરી હતી. એ પછી માંધાતાસિંહ રાજકોટના રાજવીએ ગઈકાલે અપીલ કરી હતી. પણ જામ સાહેબનો જે 24 કલાકમાં બીજો પત્ર જે આવ્યો એમાં ગઈકાલે પણ એક એમનો પત્ર આવ્યો હતો. આજે જે પત્ર આવ્યો એમણે કહી દીધું છે કે સનાતન ધર્મ જે કહે છે એની રક્ષા અને સંસ્કૃતિ અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખતમાં થઈ રહી છે અને નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા છે. અને બીજું એમણે કીધું કે મને આજે ખ્યાલ આવ્યો છે, આજના જે પત્રમાં ઉલ્લેખ છે કે જામ સાહેબે જે ઉલ્લેખ કર્યો છે કે રૂપાલાજીએ બે વાર માફી માગી લીધી છે, પણ હજી એકવાર ધર્મગુરુ કહી શકાય, ધર્મગુરુ અને ક્ષત્રિય સમાજના પ્રમુખો સહિત અગ્રણીઓ પાસે માફી માગવી જોઈએ અને આ ઉકેલ આવવો જોઈએ. અને તેમણે કહ્યું છે કે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા છે. એનાથી દેશમાં જે સનાતન ધર્મ સંસ્કૃતિ સચવાયું છે અને જેને કહી શકાય કે એક દેશ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે એમને આજની જે બીજો પત્ર જે આજે આવ્યો અને એમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે માફી આપવી જોઈએ અને એને માટે એમણે ત્રીજી વાર આગેવાનો અથવા સંતો પાસે.
જી બિલકુલ, અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને ક્ષત્રિય સમાજની બેઠક મળી. મહત્વના સમાચાર, પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની બેઠક મળી. એક બાદ એક બેઠક, વધુ એક બેઠક રાજકોટમાં 14 એપ્રિલે ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન. મોરબી રતનપર ગામમાં રામ મંદિર ખાતે મહાસંમેલનનું આયોજન.
કે પૂર્વજોએ ઘણા વર્ષોથી સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોકને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે, કોકને કોક જગ્યાએ એમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે. દેશની એકતા માટે જરૂરી છે, દેશના વિકાસ માટે જરૂરી છે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પણ આ મહત્વનું કદમ છે. એટલા માટે આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી. અને એના માટે મહાસંમેલનનું આયોજન 14 તારીખે રાજકોટ ખાતે કરવામાં આવશે. કહી શકાય નહીં, પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીએ કે બાપુ આપ કયા કયા સંજોગોમાં શું, અને પછી અમે અમારી સંકલન સમિતિમાં આની ઓલી કરીએ ચર્ચા, એ વાત એ રીતે એને લેવી પડે. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલાં કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલાં જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું. કે કોઈ પણ આ છે આંદોલન છે એ સંપૂર્ણપણે સામાજિક છે. કોઈ પણને એવું લાગતું હોય કે આની પાછળ કોઈ રાજકીય દોરી સંચાર કે આ તે, એના મનમાં વ્યક્તિગત જે લોકોને જે હોય, પણ સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈ પણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં.
અને આ સાથે જ ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રૂપાલા અંગે ભાજપ કોર્પોરેટરે પોસ્ટ બાદ માફી માંગી. પરસોત્તમ રૂપાલા અંગે પોસ્ટ કરી અને ભાજપના કોર્પોરેટર ફસાયા, તેમણે માફી માંગી છે. પહેલા વધુ પડતો તમાશો કરવામાં આવી રહ્યો છે તેવી તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમણે પોસ્ટ કરી લખ્યું કે લાગણી દુભાઈ હોય તો દિલગીર છું, તેવી પોસ્ટ તેમના દ્વારા કરવામાં આવી. ભાજપ કોર્પોરેટર કલ્પેશ પટેલની આ બંને પોસ્ટ વાયરલ થઈ. પહેલા તેમના દ્વારા લખવામાં આવ્યું વધુ પડતું થઈ રહ્યું છે અને ત્યારબાદ તેમણે લખ્યું છે પોસ્ટમાં કે હું દિલગીર છું.
ત્યારે પરસોત્તમ રૂપાલા અંગે પોસ્ટ કરી અને ભાજપના કોર્પોરેટર ફસાયા. અલગ અલગ બંને પોસ્ટ આપ જોઈ શકો છો. પહેલા વિવાદિત પોસ્ટ તેમના દ્વારા વાયરલ કરવામાં આવી અને ત્યારબાદ બીજી પોસ્ટ તેમણે કરી હતી અને એ પોસ્ટ માફી માંગતી તેમણે પોસ્ટ કરી છે. લાગણી દુભાઈ હોય તો દિલગીર છું તેવી માફી માંગતી પોસ્ટ કરી, પરંતુ એ પહેલા જે પોસ્ટ કરી વિવાદિત પોસ્ટ બની. એ પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે આ કંઈક વધુ પડતું જ થઈ રહ્યું છે. ત્યારે રૂપાલા અંગે ભાજપ કોર્પોરેટરે માફી માંગી છે. બે અલગ અલગ પોસ્ટ કે જે પોસ્ટ કરવાથી પહેલા તો વિવાદ વકર્યો અને ત્યારબાદ વધતા વિવાદ બાદ તેમણે માફી માંગી અને માફી માંગતી પોસ્ટ તેમણે કરી અને અલગ અલગ બંને સ્ટેટમેન્ટ તેમના દ્વારા લખવામાં આવ્યા. બાદમાં લાગણી દુભાઈ હોય તો દિલગીર છે તેવું તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી. તો ભાજપ કોર્પોરેટર કલ્પેશ પટેલ કે જેમના દ્વારા પોસ્ટ પહેલા કરવામાં આવી હતી, ત્યારબાદ માફી માંગતી પોસ્ટ કરી. રૂપાલા અંગે ભાજપ કોર્પોરેટરે પોસ્ટ કરી અને ત્યારબાદ તેમણે માફી માંગી. અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસની સાથે જોડાયેલા આ સૌથી મોટા સમાચાર. ગુજરાત કોંગ્રેસની સાથે જોડાયેલા મહત્વના સમાચાર કે માણાવદરથી લલિત કગથરા પેટા ચૂંટણી લડશે. કોંગ્રેસ જ્યારે કોંગ્રેસ સાથે જોડાયેલા મહત્વના સમાચાર કે માણાવદર બેઠક પરથી અરવિંદ લાડાણી વર્સિસ લલિત કગથરા છે. ભાજપે આ બેઠક પરથી અરવિંદ લાડાણીને ટિકિટ આપી છે. જ્યારે કોંગ્રેસની વાત કરીએ તો લલિત કગથરા છે. 5 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે લોકસભાની સાથે સાથે, ત્યારે તેમાં પણ જંગ જામશે.
માણાવદર બેઠકને લઈને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ આ બેઠક પર એક નવું જ નામ સામે આવી રહ્યું છે અને નામ છે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું. લલિતભાઈ આપણી સાથે છે. લલિતભાઈ, માણાવદર બેઠક પર નામ ચર્ચાઈ રહ્યું છે, લલિતભાઈ એ માણાવદર જઈ રહ્યા છે?
બિલકુલ નહીં. પાર્ટીના કોઈ કાર્યકરો કોઈ લાગણીમાં કોઈ લોકો વાત કરતા હોય, મેં ક્યારેય પણ ચૂંટણી લડવાની ઈચ્છા નથી દર્શાવી અને આ વખતે સંસદે નહીં ને માણાવદરમાંથી ધારાસભામાં ઘણા બધા સક્ષમ નેતાઓ છે, એ લડી શકે એમ છે. એટલે માણાવદરમાં કોઈ મારે લડવા જવાની વાત છે જ નહીં અને એવી કોઈ મારે ચર્ચા નથી.
પણ પાર્ટી આદેશ કરે તો લલિત કગથરા લડશે ખરા?
પાર્ટી આદેશ કરે એ પહેલા પાર્ટી ચર્ચા પણ કરે, વાત પણ કરે અને વિમર્શ કર્યા પછીની વાત થાય. અત્યારે માણાવદરમાં હરિભાઈ છે, પાલ આંબલિયા છે, બીજા કેટલાય દાવેદાર છે, ભાઈ ડાંગર છે. તો હું કોઈ મારે એવડો હું નેતા પણ નથી કે હું બીજે મારા મત વિસ્તાર છોડીને બીજા મત વિસ્તારમાં જઈને લડી શકું, એવો હું સક્ષમય નથી અને મારે કોઈ બહારથી ચૂંટણી બીજે લડવા જવાની કોઈ વાત જ નથી.
તો સમૂહ માધ્યમોમાં જે ચર્ચાઓ થઈ રહી છે એ વાતને લઈને શું?
એમાં કોઈ મને હકીકત દેખાતી નથી. તમારા જેવા મિત્રો હલાવતા હોય તો મને કંઈ ખબર નથી, પણ હું માણાવદર કે ક્યાંય પણ ચૂંટણી લડવાનો નથી. હા, પાર્ટીના તમામ કાર્યકરો જ્યાં કહેશે ત્યાં મારી તાકાત પ્રમાણે કોંગ્રેસ પાર્ટીની મદદે અને કામે તમામ જગ્યાએ એક્ટિવ રહીશ.
પાર્ટી કહેશે તો પણ લલિત કગથરા માણાવદર માટે માનસિક અને શારીરિક રીતે તૈયાર નથી લડવા.
મારી કૌટુંબિક પરિસ્થિતિ, મારી આર્થિક પરિસ્થિતિ અને માનસિક અને શારીરિક, હું હવે અત્યારે ચૂંટણી લડી શકું એવી સ્થિતિ નથી. એટલે મેં પાર્ટીને પહેલેથી જ કીધું છે કે અત્યારે મારે કોઈ પણ ચૂંટણી લડવાની થતી નથી.
લલિત કગથરા આપણી સાથે હતા અને કોઈ પણ પ્રકારની ચૂંટણી લડવા માટે તેઓ સક્ષમ નથી એવી વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકુંજ સાથે કિશન કાટેલિયા, Gujarat First, અમદાવાદ.
તો ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર કે લોકસભાની ચૂંટણી પહેલા પાટણમાં ભાજપને ઝટકો લાગ્યો. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને ત્યારે પક્ષ પલટાની મોસમ પણ આવી. તાલુકા ભાજપ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોરનું રાજીનામું પડ્યું. કિરણસિંહ ઠાકોર સહિત 50 જેટલા કાર્યકર્તાઓનું રાજીનામું.
આજે હું મારા જૂના ઘેર આવ્યો અને હવે ગામમાં કોઈને ગોઠવું ના. કેમ ના ગોઠવું? કે મારા ઘેર આવ્યો, બહાર હોય તો બોલી શકું નહીં, એટલે મારે દબાઈને રહેવું પડતું હતું. એ વાત હું મારા અનુભવના આધારે 10-20 વર્ષ હું એ પાર્ટીમાં રહ્યા પછી આ તમને જણાવું છું. મને એટલી વેદના હશે કે તમારી જોડે હું આવીને બેઠો, એટલે હું મારા જૂના ઘેર આવ્યો છું, એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અને આ સાથે જ ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગ્યું એટલે કે વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024ને લઈને. અને આ સમાચાર છે કે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે. મધુ શ્રીવાસ્તવના બફાટનો એક વિડીયો વાયરલ થયો છે. મધુ શ્રીવાસ્તવ દ્વારા કોંગ્રેસમાંથી ટિકિટ માંગનારા મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસને જ ચાબખા માર્યા. શું કહ્યું મધુ શ્રીવાસ્તવે, આવો સાંભળીએ.
कांग्रेस को डर है, सच्ची बात तुमको बोलूं, कांग्रेस को डर है कि मधुभाई को टिकट दी और मधुभाई जीत गए तो मधुभाई को संभालेगा कौन? तो बीजेपी को नहीं संभाल सकते, बीजेपी को नहीं काटते।
દીક્ષિત, વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર.
બિલકુલ રાધા, આપણી સાથે ફોન પર મધુ શ્રીવાસ્તવ જોડાઈ ગયા છે. મધુભાઈ, તમે એવું કહ્યું છે કે કોંગ્રેસ ડરે છે. કોંગ્રેસ કઈ રીતે ડરે છે? કોંગ્રેસને એવો ડર છે કે જીતી ગયા તો ભાજપમાં વયા જશે? કેવો ડર છે કે મધુભાઈ તો જીતી ગયા, ભાજપને ક્યાં ગાંઠતા હતા, મને ગાંઠવાના?
ના ના, આ તો એઆઈ પ્રમાણે ખોટું કરેલું છે, મેં નથી બોલ્યો ભાઈ.
તો આ વિડીયો એક તમારો વાયરલ થયો છે, તમે એમાં બોલો છો કે કોંગ્રેસ મારાથી ડરે છે.
ના, એ તો વીઆર કરીને ગોઠવણ કરી છે કોઈ બી,
કોણે કોણે ગોઠવણ કરી છે આ?
એ તો ખબર પડી જશે.
જો તમને પેલા સંભળાવું એકવાર, તમે શું બોલો છો ને શું વાયરલ થયું ને, મારી ટીમને કહું કે બતાવે. મધુભાઈ તમે સાંભળો. મધુભાઈ,
कांग्रेस को डर है, सच्ची बात तुमको बोलूं, कांग्रेस को डर है कि मधुभाई को टिकट दी और मधुभाई जीत गए तो मधुभाई को संभालेगा कौन? तो बीजेपी को नहीं संभाल सकते, बीजेपी को नहीं।
મધુભાઈ આમાં તમે બોલો જ છો કોંગ્રેસ મારાથી ડરે છે, કેમ ડરે કોંગ્રેસ તમારાથી? હજી તમે કોંગ્રેસના ધારાસભ્ય નથી બન્યા, ઉમેદવાર નથી બન્યા.
એ મેં નથી બોલ્યો, એઆઈ કર્યું છે, કોઈ મીડિયાને મેં નથી બોલ્યો ભાઈ.
આ તમારો વિડીયો વાયરલ થયો છે, કોંગ્રેસ મારાથી ડરે છે.
એ તો ખોટી રીતનો એઆઈ કરીને ખોટું કર્યું છે કોઈ, એ કાલે કોર્ટમાં જોઈ લો છે, દાવો કરું છું ભાઈ.
એટલે તમે કોર્ટમાં દાવો કરશો આ વ્યક્તિ સામે?
100% કરીશ. ખોટું, આ ખોટું મારું નામ લીધું છે, ચોક્કસ કરવાનો.
પણ ખરેખર તમે કોંગ્રેસના ઉમેદવાર છો કે નથી? કોંગ્રેસ ટિકિટ આપશે તમને?
એ પછીની વાત છે, પેલા કાલે કોર્ટ જોઈ લેજો શું કરવાનું.
પણ એવું નહીં, તમે હજી કોંગ્રેસમાં દાવેદાર છો કે નહીં મધુભાઈ? મારે જાણવું છે કે પછી અપક્ષ લડશો?
ભાઈ દાવેદારની વાત છોડી દો, એટલે કાલે એ પછીની વાત છે. આ ખોટું વાયરલ એ કરી વીઆરપી પ્રમાણે કર્યું છે, એ તમે જોઈ લો ને, કાલે કેસ કરીશું મેં
અચ્છા, કેસ કરશો તમે? પણ કોણે કર્યું એ ખબર?
100% કરીશ.
તમારા વિરોધીઓ કર્યું, કોણે કર્યું મધુભાઈ આ?
જેને બી કર્યું એ તો પકડાઈ જશે ને હવે.
પણ તમે કેસ કોક ઉપર તો કરશો ને, કેસ કેના ઉપર કરશો કાલ કોર્ટમાં?
એ જેને આ ઉતાર્યું છે ને એના ત્રણ જણ છે, એક લેડીઝ છે અને બે જેન્ટ્સ છે, ત્રણ જણ ઉપર કેસ થશે,
પણ તો ત્રણેય ઉતાર્યું હોય તો આમાં એઆઈ ક્યાંથી આવ્યું મધુભાઈ?
એ તો ખબર પડશે હવે.
બિલકુલ, આભાર મધુભાઈ. તો હવે આ વિડીયો, આ એઆઈ, આ બધું થવાનું કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવી છે અને રાધા, ચૂંટણી નજીક આવી અને આવા વિવાદિત બોલ, વિવાદિત નિવેદન અને આ પ્રકારની રાજનીતિ શરૂ થઈ ગઈ.
બિલકુલ, અને આ મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર વિડીયો સામે આવ્યો, પરંતુ વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે આ જેણે પણ કોઈએ કર્યું છે એના પર હું કેસ કરીશ, હું ક્યાંય આવું બોલ્યો જ નથી. મધુ શ્રીવાસ્તવ હવે એવું કહી રહ્યા છે. મને બદનામ કરવા એઆઈ જનરેટેડ આ એક વિડીયો છે કે જે બનાવવામાં આવ્યો છે. અને આ સાથે જ ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજનું સંમેલન, પાટણમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનની શરૂઆત. પાટણમાં આ સંમેલનની શરૂઆત, રાજપૂત સમાજના અગ્રણીઓ સંમેલનમાં ઉપસ્થિત છે. ત્યારે સંમેલનની શરૂઆત આ પાટણથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. દશરથભા, તૃપ્તિબા, ધર્મપાલસિંહ રાજવી સહિતના અગ્રણીઓ આ સંમેલનમાં હાજર છે. યુવરાજસિંહ જાડેજા, રમજુભા જાડેજા અને કિરણસિંહ ચાવડાની પણ સંમેલનમાં હાજરી. અને આ સાથે જ સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.